છે તો ખૂબ મનથી સ્કૂલમાં આવવાનું છે અને એ માતાઓના અને પિતાઓના એ ખૂબ એક મહત્વપૂર્ણ ભૂમિકા છે કે દરરોજ બાળક જો એ સ્કૂલમાં મોકલવાનું છે અને એમના શિક્ષણમાં પણ રસ લેવાનું છે. કેટલું શિક્ષણનું કેટલું મહત્વ છે એ ધરાવે છે એ બધા લોકો જાણીએ છીએ, એમાં કોઈ ફરીથી કહેવાની જરૂરત નથી. બટ હું એ માનું છું કે માઓના બહુ માં હોઈ શકે છે કે એ અનપઢ હોય, પણ લેકિન આપણા બાળકના શિક્ષણનું મહત્વ તો સમજે છે. તો તમારી એ બહુ એક ફરજ બને છે કે એમના શિક્ષણમાં રસ લો અને એમને દરરોજે એટલીસ્ટ સ્કૂલમાં તો મોકલો. અને શિક્ષકોના એ ફરજ છે કે ભાઈ આવવાના એક વાત છે દરરોજે સ્કૂલમાં, પણ એમને શિક્ષણ પર ખૂબ ભાર હોવું જોઈએ. જે તમારી ફરજ છે એ ખૂબ રસથી એ નિભાવવું જોઈએ. આજે એ પ્રસંગ એવું છે કે બાળકો માટે જ દિવસ છે, તો આપણે એક પ્રતિજ્ઞા લઈએ. બાળકો, તમે ઊભા થઈ જશો. તમે આજે
ખાલી બાળકો જ, નાના બાળકો, બાળકો.
હા, હો જાઓ, કોઈ નહીં, સારે.
ચલો, બધા બધા.
તમારા દેશ
આગળ હાથ કરજો.